મનરેગા કૌભાંડમાં આહિર સમાજના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. બહુ ગાજેલા મનરેગા કૌભાંડમાં આહિર સમાજના આગેવાન હીરાભાઈ જોટવાને ટાર્ગેટ કરાયા હોવાના આક્ષેપ સાથે સુરતમાં આહિર સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તો હાલમાં ગુજરાતમાં મનરેગા કૌભાંડ બહુ ગાજ્યું છે, જેમાં આહિર સમાજના આગેવાન હીરાભાઈ જોટવાનું પણ નામ આવતા આહિર સમાજ હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવ્યો છે અને સુરતમાં આહિર સમાજ દ્વારા હીરાભાઈ જોટવાના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર પણ અપાયું છે. ભરૂચ પોલીસમાં કરાયેલી ફરિયાદમાં ખોટી રીતે હીરાભાઈ જોટવાને ફસાવાયા હોવાનો આક્ષેપ, હીરાભાઈની પર્સનલ ટાર્ગેટ કરાયા હોવાનો પણ આક્ષેપ કરાયો છે.
જી, આજ રોજ કલેક્ટર સાહેબને જે રજૂઆત કરવામાં આવી છે, જે અમારા આહિર સમાજના ભામાશા, અમારા આહિર સમાજના અગ્રણી હીરાભાઈ જોટવા ઉપર જે મનરેગા કૌભાંડના આરોપો લગાવવામાં આવ્યા છે ચૈતરભાઈ વસાવા દ્વારા, કે જેમને વ્યક્તિગત ટાર્ગેટ કરવામાં આવ્યા છે, એમના અનુસંધાને અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે જોજો સાહેબ, આની અંદર કંઈક એવું ન બની જાય કે એક નિર્દોષ અટવાઈ જાય અને દસ આરોપી છૂટી જાય. એટલે આજે ગુજરાત આહિર સમાજ દ્વારા કલેક્ટર સાહેબોને રજૂઆત કરી, અલગ અલગ તાલુકામાં અમે રજૂઆત કરી છે, હરેક ગુજરાતના જિલ્લામાં રજૂઆત કરી છે, કારણ કે ચૈતરભાઈ વસાવા જે રીતની રાજનીતિ કરી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે એ અમારા આહિર સમાજના આગેવાનની રાજકીય કારકિર્દી ખતમ કરવાના પ્રયાસો કરી રહ્યા છે. હમણાં જ થોડાક સમય પહેલાં એણે મીડિયા સમક્ષ એવું કહેલું કે હીરાભાઈ જોટવા બે પાંચ લાખ રૂપિયા આપીને આગેવાન બન્યા. તો અમે એવું કહેવા માગીએ છીએ, જો બે પાંચ લાખ રૂપિયા આપીને આગેવાન બનાતું હોય તો અમારે આગેવાન બનવું છે. કોઈ બે પાંચ લાખ રૂપિયા આપીને આગેવાન નથી બની શકતા. બે આગેવાન બે પાંચ કરોડ આપીને પણ નથી બનાતું. આગેવાન બનવા માટે છેવાડાના માણસ સુધી પહોંચવું પડે છે, છેવાડાના વ્યક્તિ સુધી પહોંચવું પડે છે, અઢારે વરણમાં એમની એક સારી છાપ ઊભી કરવી પડે છે. તો ચૈતરભાઈ વસાવા, તમે વ્યક્તિગત ટાર્ગેટ કરવો રહેવા દો, તમે મનરેગા કૌભાંડમાં લડો, એમની સાથે અમને કોઈ વિરોધ નથી.